વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. ઉનાળામાં કોઈ ગરમી પડી છે, કોઈ ગરમી પડી છે તાના, ખતરનાક ગરમી પડી છે. પણ સેવા રેપ જેપ થઈ જવાય છે અને હું કોઈ ગરમી પડી છે. પંખો કરે મેન નહીં આવતો, પંખો કરે મેન નહીં આવતો તાના. આમાં તો વર્ષો ના ત્યાંના દિવસ વરસાદ પડે ના ઠંડુ થાય એવું થાય છે કે ના હોય તો દરિયા કિનારે જઈને બે ચાર ડુબકી માર લઉં એવું થાય છે. ના કાઠું પડી જશે ભાઈ ઉનાવરમ તો જોરદાર તાપનું. અને પવન એ પાવ ફૂંકાતો નહીં, બંધ થઈ ગયો છે લગાડે. હોભળી જતા ખો
ભાઈ ઓફરી તો ખરા ના, તમને ના ભરે કયો.
<laughs> તાના. આ જોવા કે વરસાદ વરસાદ કોઈ પડતું નહીં ને, આ જેઠ મહિનો હેડ્યો
વહી પર વહી વરસાદ પર કયો.
તાના. આ જેઠ પૂરો થયો ને અષાઢ આવ્યો. હા, શું કહેવાનું કયો?
અલે આ કઈ રહ્યા હું કહેવાનું ભાઈ?
<laughs> આ માનવીઓનો પાપ વધે છે, બીજું કોઈ નહીં.
તો પછી તાના તમે ખબર તો છે તમને.
પાપ વધ્યો છે, બીજું કોઈ નહીં. ચાલી ચાલી ટ્રેક્ટર ફરી ને કાપવા
અલ્યા એક મને તો પેલો એ મરી ગયો
ગરમીમાં ટેકાયું.
રમતો
<laughs> અલ્યા મીના મેલ શાલ ના પેલા કરશન ના કાલ ગરમીનું અટેક ના આવ્યું, દવાખાને છે તાના.
તો પછી તાના આવનવી ગરમીનું. અને આ માણસોનો પાપ પેલા તો ચેવું ચેવું હતું કે માતાજીના ભજન કીર્તન કરી, આમ ચેવું ચેવું કરી, મંડળીઓ કરી, તો ગાવા જઈ આવું બધું કરી.
તાના
અત્યારે કોઈ એવું કરે છે?
કશું નહીં ભાઈ,
અત્યારે તો કે મને શરમ આવે છે, મને શરમ આવે છે.
શરમ ના લાડવા <laughs> તાના,
શરમ ના લાડવા.
શરમ ના લાડવા તાના.
હું કહું, મને મારું કેવું,
બોલો.
તમને યોગ્ય લાગે તો ઠીક, ના લાગે તો
માના તો જો કારુભાઈ, મારા એકદમ યોગ્ય જ હોય, કોઈ વાતે ખોટ હોય ગયો.
ખોટ નહીં.
<laughs> મારા ફૂમતું ભાવ લટક્યું છે બાળો, મારી સાફી છે,
કશું ના ના વાંધો નહીં.
કશું વાંધો નહીં.
હું શું કહું, જો આ વરસાદ પડતો નહીં, અત્યારે ગરમી તો અતિશય પડે.
તે બોલો. નહીં પડતો. અંબાલાલે કશું કહેતા નહીં યાર, અંબાલાલ કશું નહીં કહેતા નહીં યાર, શું કરે કયો?
કશું કે હું કે માંગુ વરસાદ નહીં પડતો એ આપણે પેલો ઢૂંઢીઓ કહીએ.
બોલો. આવો <laughs> ભાઈ, આમાં આટલી ઉંમરે નીકળે બે જણા કેવા લાગીશું?
હવે ભાઈ જો આપણા જેવા ડોહા વધ્યા છે ને એવાનું પૂર્ણ તોરું આડું આવે છે, એટલે આ સોટો સોટો તો ટપક ટપક કરી જાય છે વરસાદ.
હા, વાત સાચી છે. આમ તો
તો પછી તો આપણે નહીં કરીએ તો પછી જવાણી ચોઈ શીખશી.
આમાં વરસાદ પર એમ લાગતો નહીં, દુકાન ના પર સારું છે ને યાર.
મારું કેવું, આપણે ત્રણ ચાર જણા ગયરા છીએ તે આપડે ના હોય તો પોપટ તું છી, હું છું અને રમતાન કહીએ
તાના બોલો. હવ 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 અરે બાજુ વાળો ઓવો
તો રમતાન ડોશીએ કે નહીં?
ઓવા ઓવા.
તો પછી રમતો પેલો મરી ગયો, રમતો નહીં, અરે શકરાબાનો ઓવો આ તો જવાન બાનો મરી ગયો પાછો, એમ ના કહેતો કે હાલ તો મરી ગયો તો પાછો.
<laughs> હા એ તો ખબર પડી. ના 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 ખ્યાલ આવી ગયો, કહું જ ખરા બાજુ વાળો.
હા એમ તો એમ તો કહું એટલે એ હું તું નેકળી આપડે
કશો વાંધો નહીં, તું ના ના કાળુભાઈ લઈને આવો તમે. શું કીધું?
કશો વાંધો નહીં.
લઈને આવો ફટાફટ.
અંગાતે અંગાતે તો
એવું કરશું, એમ કરો ઘેરથી તમારે લેતા આવો, પોણી બોણી પીને તૈયાર થવું.
કશો વાંધો નહીં હારો તારી.
હા આવો
હા વાંધો નહીં, ખટકો રાખીને આવજો પાછા.
ખટકહી યાર.
જેટલા વાગ્યા પોપટ કે હું હાલ જ આવું છું, હાલ જ આવું છું ને જો મર્યો નહીં એ રહ્યો પછી કે મોટો થઈને બોલે છે, પછી ના બોલું તો હું કરું તને કાયો થઈને. અને હવે તો ગીતો ગાસ્યું છે હો. તો વરસીલા પર રે તલા મેહુલિયા તારી કીરી મકોડી.
રે શાંતિથી નહીં લે રે. ઉપર હડો,
તું તો મોન જ છી યાર, મોન જ છી.
કશો વાંધો નહીં યાર, લેટ થાય થોડું. લે લે એ ખબર મારા
હું લેટ થાય ઉપાડો હવે તો કોનું પડશે પકડ.
અલ્યા કાઠું ના કર. બરાબર છે.
અને ગીતો જો ગાવાનો
ગીતો તો ના કેવા પડે છે, ગૌ કયો
મોર જાજે ઉગમણા રે
જો ઉડાવાળા રે
ઓલી કોયલ જાશે આથ મારે.
હમારે રે.
હંગાતી જ ગાનું બેવાનું. હું કીધું
કશો વાંધો નહીં, ભૂલ પડે તો કહેજો પાછા.
કશો વાંધો નહીં, આટલું પૂરું થઈ જાય ને એટલે પછી મારા ચંપલની બાધા જતી રહે.
ખટકો રાખો. પણ વાત કઉ છું, મારે યાર પોણી ની મને તમને ખબર, મને કોઈક પોણી રેડે એટલે મજા નહીં આવતી, મને ગુસ્સો બહુ આવી જાય છે તો.
હું ને હું પોણી વેર છે ને હું તરત કહી દે કે ભાઈ પોણી ના વેરતા, તરત જ કહી દેવાનું, લગાડે શરમ નહીં.
હા એવું છે ને,
તમારા આલુ હતો થોડા દોના આલો, ચપટી આલો હતો કો તો તમારે 1.25 રૂપિયા લો, 11 રૂપિયા લો, જે આલો એ આલો, પણ આલો
પગ ધોવા તો વાંધો નહીં. બરાબર. તો મારા યાર તમને ખબર છે ને, નાવામાં મારા એક જ વખત નાવા જો હવારો,
કશો વાંધો નહીં, હું કહી દે. સારી શું
નકર તમે લઈ લો અને કોક પોણી બોણી સોટો તો ચિંતા ના રહે.
હવે હેડી શોક તો તું પાછો વહેલો આવી ગયો છું ને પાછો વાતમથી પારે નહીં હાતો તારા લેર.
<laughs> હારે કશો વાંધો નહીં. શું કીધું?
હાલો
પોણી ને મારા થોડું મારા યાર સમજો તો કશો વાંધો નહીં.
પોણી તો મુના પાડ દે લેરો
હાલો ઉનાળામાં કોઈ ગરમી પડી છે, કોઈ ગરમી પડી છે? ના ના, અરે બરફ નું ગચ્ચું 2 મિનિટે ના થાય, મોટું દહીં હોય ને તો ઓગળી જાય.
ઓગરી જાય.
ના અલ્યા મોરી પાપડ મેલ્યો ને ધાબા ઉપર તે માથે શેકાઈ ગયું કે.
હું ઉપર હું કહું, આપડે જઈએ તો ખરા ફાક ગાવા, હવે આ ઢૂંઢિયો ગાવા, પણ એકાદું ગીત તો ગાવું પડશે કે.
બોલો. ઓવા હા હા, વાત સાચી, નકર પાછી ખબર છે વિધા પડશે લોકો કે પોપટ બાન કારુબા બે જણા ઢૂંઢિયો લઈને નીકળ્યા છે, ના ખબર પડે ને યાર.
તો પછી ઢૂંઢિયા લઈને નીકળે છે, ગાવું તો પડશે ને.
લગારે ગાવું જ પડે કે.
હોતા જાગો જાગો રે, જાગો જાગો રે, પેલા મેઘરાજાને દેશો દેજો રે.
હા, જાજો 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 પેલા મેઘા સંદેશો દેજો રે. આના ગોણો તો ભાઈ હું તો ખતરનાક ગાઉં છું.
તાન બસ ખટકો ખટકો રાખી બોલો,
આના કારુભાઈ હા ભાઈ, એક આજ ગોનું તમે ગો ના હોય તો હું ગાઉં.
તમારે જ ગાવું પડશે કે?
તમાર તો છિયાદાર ગોનું યાદ આવે છે લગારે. તાના હું ગાઉં અભરો તાના.
હા કે કોરો ગાડો ભરી લાવ એ અમોસે, દાગોરો ગાડો ભરી લાવ અને આવો.
કોંતા કોરો ગરો ભરી લાય ઢૂંઢિયો કાઢ્યો સા. એ કોંતા કોરો ગરો ભરી લાય ઢૂંઢિયો કાઢ્યો સા. હું લેકા તોડો છો ગાતા ના આવડે ને.
તમે તો બે હારો આ લઈને નીકળ્યા તે વરસાદ નહીં આવતો એટલે.
વરસાદ નહીં આવતો એટલે કહું નીકળવા દો કે તાને
સાચી વાત. એને બોલાવવા માટે તો આ કરવું પડે કે
તાને.
તો
લે હું લેતી આવું, ભરો પાણી.
હો, આ મોનવીઓના પાપ વધી ગયા છે ને તમારા પાપ વધી ગયા છે.
હા, લેતો પાણી. અને ઉપર હું કહું, ડોશીને લઈ લીધો હતો.
બોલો ને. રાશિ હારું નહીં અરે ગાવામાં તો પાવરફુલ છે.
ઘાસી હારું તો પછી અને આપણે તો પછી
કોંતામાં કોંતામાં કહું હેડો.
બસ કહી દે.
હો, હું કઉ છું આવશે ગોય વળી ચમ વળી વરસાદ ઈવન ક્યાં નહીં પડે.
હા હા,
અરે કારુભાઈ, અમારે એક યાદ તમે ગો ના હતો તાના મારે કેટલું ગાગા કરવાનું હોય
તું તો વરસીને બરારે તલા મેહુલિયા તારી કીરી મકોડી.
કઉ છું. યા અલ્યા
ઓમ લાવો કે પાણી તો નાખવું પડે કે.
ડોશી મારી વાત બ્રો, ડોહા ઉપર ને પોપટપા ઉપર થોડું જ પાણી જીવન, પાણીથી એલર્જી એટલે થોડું જ વેરજે, માપનું પાણી
તાના ઓવા.
તો ભાઈ ઓનો કોઈ ઢૂંઢિયો ઉચકાયો, અમાર જેવા ઉચકાયો હોત તો
કશો હતો નહીં હાલ ઈવોન.
અરે મારા શોખ છે ચમ મોવાની ના ઊંચું કરું તો સામાન્ય રેટ જો થોડું.
ભાઈ પલળવું પડે. ઓમ લાવો,
હો, ભગવાન પલળે એટલું કરો.
બસ સામાન્ય, બસ બસ
બસ બસ,
લાવો
બસ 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 બસ.
હા કોનાવડી નાખી દો. બસ હેડો, બસ આવું
બસ.
ના ના હોય તો ડોશી
જોવા જો
લેડો ના લેડો
તમે હેરો કર, ના હોય તો
કોનતા બોલ હવે હેડો ને ગાતે ગોતે બે
હેડો.
તો
ચાર શબ્દો
હું કહું ગીત તો ગાઓ.
ગીત તો ગાય ગાન થાચો કે કોનતા બોલ તો આ સંભળાવું લે હેડો. તાના એ ચોમાસું રે આયુ
ચોમાસુરે આયું ને
કટકો
કટકા વીજળી લાયુ મારા ભાઈઓ.
કટકા વીજળી લાયું મારા ભાઈઓ, મેઘરાજા વરસરે
આવે ક્યારે વરસે.
હું તમે તો બે જણા ઓય હોય કરી રહ્યા છો, મોય મોય થઈ જાય તાના ખટકો રાખો.
હો. કટકો કટકો
અલ્યા કારું, અલ્યા કારું ના પાડ, ના પાડ, કારું ના પાડ.
ના, અમે તો હોતીએ તમને હોતીએ. પૂરીને રમવાની
અલ્યા અલ્યા ના,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પણ
વરસાદ આવવાની તૈયારી હે, એના માટે નહીં આયા?
એના માટે જ આયા છે.
શાંતિ રાખો, શાંતિ
હા,
હા
રાખો.
સાચી વાત છે,
બોલો, સાચી વાત ખોટી વાત?
અલ્યા ભાઈ,
આ તો પોપટ બા ને
સાચી વાત છે.
પોપટ બા
પલાળવાના જ છે.
અલ્યા ભલે શોટ છે લ્યા યાર, તને શોટ છે તો મને નહીં.
ઉભા રહો, શાંતિ રાખો. જો પલાળતા નહીં, પોપટભાના પલાળતા નહીં, એવન ડોક્ટરે ના પાડી છે.
તને
તમે તારે એમનો જે મળે ફૂલ નહીં તો ફૂલની પોકરી 1.25 રૂપિયા લક, 11 રૂપિયા લક, આ ચપટી ઘઉં લક, બોના લ, ચોખા લ, મગ લ, જે લ. અને પોણી સોટો, પોણી સોટો થોડું છોટજો, ડોક્ટરે ના પાડી.
અમે તો પોણી ચોટીએ ખાલી, આ ભગવાનને સોટીએ, તમને નહીં સોટતા.
હા, ભગવાન ના શોટ હોનાવરી નાખો ઈવન.
ખાસ ના કરી દે બસ.
હો બસ બસ
બસ બસ બસ.
જલ્દી આવો મેઘરાજ. બસ બસ મેઘરાજ, હેડો
હવે હેડો, મેઘરાજ ને બૂમ પાડો.
કહું છું.
હા, મેઘ
હા,
ગીત ગાઓ.
રાજા આયા ને હું લાયા મારા પોપટ લાલ કેવા નાચે છે.
આયો મારા. હા હા,
હો થવા દો, થવા દો, ચલો.
ખટકાઈ હેડો, ખટકાઈ હેડો ભાઈ.
અને વરસાદ આવશે.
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 ગીત બીત તો ગાવો પણ.
જે ગયો એ ઢૂંઢિયો
વારે રે
હવે આવો જે ગોના.
બાપાજી આવજો રે.
ચાલ ગીત
કોનતા બુન તમે ગો ના તો નહીં છાલ લાવી પાછા.
હા
પણ મને નહીં આવડતું, કોણતા હું ગાય છે આ તો હું ગાણા ગાય છે ખબર નહીં પડતી.
તમે થવા દો.
હા, હું થવા દઉં?
ઓવે
તમે ગાઓ ને અમે જીલીએ પાછળ. હું કેવું
હા,
હા, ઝીલવામાં તો એક નંબર.
ફટો ના કહેવા દ્યો.
હા,
હેડો.
હા હા, થવા દો.
હા, બરોબર ને?
હો હો,
ફટો ના. અલ્યા ચોકન જો, ચોકન જો, બાર ને કર બાર જો, ચોકન જો, ચોકન જો, અલ્યા બાર ને કર ચોકન જો.
આઈ આઈ રહ્યો, આઈ રહ્યો.
આયો ફૂલો ડોલ ભરીને આવ્યો.
કશું કારું સમજાય દે, હમણાં લોચા પડશે.
ઉભા રહેજો.
બોલો બાજુ મારી વાત સાંભળો, તમે તારો મણી લાયો ભલે લાવો,
ના ના
સકનનો
તમે તારો સોટો દેવા બે ત્રણ, પણ પલાળતા નહીં હું ન, બરાબર?
ઓવે ના ના, મને નહીં, ભગવાન ને પલાળજો ખાલી.
બસ બસ.
ભગવાન બોલા.
એવું તો ને થોડું ચાલતું છે, પલળ્યા વગર તો થોડું ચાલતું છે.
તો
મારા લોચા છે યાર.
ધૂળેટી રમાડવાનો છું હું.
પાણીની એલર્જી થઈ ગઈ, ના પાડી.
પોણીની એલર્જી ડોક્ટરે ના પાડી
હ
એક જ વખત નાવાનું એમ કીધું છે.
આમાં એલર્જી આવે તે પાણીની કોઈને એલર્જી હોય નહીં.
તો પછી
મારે પાછું બદલાય નહીં ભગવાન. એટલે
જે વિધિ થતી હોય કરવી જ પડે.
અલ્યા ફુલાજી ના કહું છું, રવા દે.
અલ્યા રેવા દો, અલ્યા રેવા દો, અલ્યા અલ્યા,
અલ્યા રવા દે કહું છું. અલ્યા તારે
ને ઠંડા એ થઈ ગયા.
ઢૂંઢિયા બા.
એ દુનિયો આયો, ફૂલો બાતો સ્ટાર્ટ લાયો દુનિયો રે.
હવે વરસાદ આવશે.
એટલે હું કરી
આવ્યો ને
પકડ લે, પકડ છે ભગવાન ને પકડ ના. લાય લે, કોના તું જોડે મારજે પેલા.
શું થયું?
લે બે ડોલો લે. કોના કહું છું કે ના રે છો, ના રે છો. તાને તમે તો છતી સીધો પલાળી દીધો. મને ના પાડી છે યાર ડોક્ટર.
પણ આ
પણ રેડવું પડે, ઢૂંઢિયા બાવાને લઈને આવે એટલે રહેવું પડે.
તાના ઢૂંઢ્યા લાય લે રાજુ, લાય.
હાલ પણ
અલ્યા પોણી ના હોય, કોરે
કોરો ઢૂંઢિયો
હા, ના હોય.
કોરો ઢૂંઢિયો હતો છે.
કોરો ઢૂંઢે થોડો હોય,
તમારો આ ઢૂંઢિયો લઈને આયા હોય તો પલળતો પડે કે એમની
લે.
પલાળું તો પડે કે એમને થોડો
વરસાદ આવે કે? હા, તો તમારે પલાળો.
આવો ઢુંઢિયો કહેવાય. આવા વરસાદ આવશે. સા? સા? આ ઢુંઢિયો કહેવાય.
હવે વરસાદ હવે જો તો કેવો વરસાદ આવે.
હા, આવા જો વરસાદ આવે ખાલી.
વાત સાચી તમારી.
એ હા હા,
પલળું તો પર બરોબર છે, પલળી નાખ્યું.
મારે તો ઠંડો એમ થઈ ગયો.
વરસાદમાં પલળું તો પર.
ફુલાબા, તમને ના નથી પાડી કે પોણીથી એલર્જી હે તમે યાર.
એલર્જી તો એમની એલર્જી
મટી ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
એલર્જી હોય ને તો ઈવોને ના બાપજી ઊભા અમન આલાય તો પછી અમન હતા
આ ધૂંધેલા ના નીકળે આના તો ઈવન ઉપરાઈએ.
કશો વાંધો નહીં, પાપ ઓછો
અમન ઉપડાવા
હંગાત લઈને આયા હો ને.
થઈ ગયો, ધરતીનો પાપ ઓછો થઈ ગયો અને વરસાદ આમાં પડશે.
અને હારું, અને હારું થઈ ગયું, એલર્જી જતી રહી.
હવે મટી.
જતી રહી.
તાણા વારી
એટલે અમે પાપી લાગે.
આ
એવું જ લાગે છે.
ઓવા પાપ
પાપ તો હોય ગયો ને તમારો.
પણ પોપટ આમ તો ખરી ફુલાબાની વાત સાચી છે કે ઢૂંઢીઓ લઈને નીકળે પલળ તો પડે.
આવ
તાણા
આ તો આ વાત સાચી છે.
તો પછી
રાજુ પલળ્યા પલળ્યા આમાં તાન શું કરે કયો?
હા
તાના તાના તમને કહું છું કે પલળજો પાછા. અમે દિનભાઈ ને રાજુ ને બધા ભેગા થઈને પલળ્યા છે, ઢૂંઢ્યો કાઢ્યો છે.
ઓવા
તમે નહીં, હું નહીં પાલે લાવો હું.
હા, હોવા.
<laughs> તાના ગયા તા
અમે ફગાવા નતા તો
અને હું ચોજી
વરસાદ પડશે ધરાઈન ધરાઈન પડશે ઉનાવરામાં.
ઘર રહીને
ઓવા
કેવો વરસાદ નો
તરાને એટલે કોઈ તણાઈ તણાઈ જાય એવો તો ના પડવો જોવો ભાવ.
પડવા દો કે તમને શું થાય છે?
વરસાદ તો એટલો
તકલીફ પણ છે ભાઈ, ઘર ને બર ઉડી જાય.
ઓવા ઉડવા દો.
દોશી તને જા મહીસાગર બાજુ.
હા, તમને ગમ્યું? ગમ્યું તો લાઈક કરો, શેર કરો. તાના હોય તો જોવા લેતર પેતર થઈ ગયો છું. હું કેવું ચંપા? <laughs> ચંપા કાચી ખબર તો નહીં લાગે.
બેરી નહીં હું હોભરું કોઈ.
અને લ્યો લાઈક કરો, શેર કરો તો કરીએ મેં પલટતા થોડું. વગાડો વગાડો. બાદશાહ.